Basic Maths લીધું છે તો ખોટી મજૂરી કરવાનો સમય પૂરો થઈ ગયો છે અને ખાસ ચેતી જજો. બહુ જ મગજને શાંત રાખીને સરસ મજાની તૈયારી તમે આખું વર્ષ કરી જ હશે, બટ છતાં એન્ડ પોઈન્ટ ઉપર કહી દઉં કે હવે ખોટી મજૂરી નહીં કરતા. સ્પેશિયલી જો બેઝિક મેથ્સ લીધું હોય એના માટેની વાત છે. જો અહીંયા તમને એક બ્લુ પ્રિન્ટ આપવામાં આવી છે અને આ બ્લુ પ્રિન્ટના આધારે તમને ખાસ કહી દઉં કે કઈ જગ્યાએ તમારે મજૂરી કરવાની જરૂર છે અને કઈ એવી જગ્યાઓ છે કે તમારે મજૂરી બિલકુલ ન કરવી જોઈએ. જૈસે કે પહેલું તમારું ચેપ્ટર છે સેક્શન, એની અંદર બે ગુણનો એક બે ટૂંકા પ્રશ્નો પૂછાશે, તો મોટા પ્રશ્નો મોટા દાખલાઓ કરવાની કોઈ જરૂર રહેતી નથી. હા, એક ટોપ લેવલના વિદ્યાર્થી હોય તો થોડું ધ્યાન રાખવું જોઈએ, બટ આમે જનરલ ઓપ્શન છે તો એનાથી બી ખાસ ફરક પડતો નથી. હજી જો બહુપદીઓ વાળા ચેપ્ટરની વાત કરીએ તો મોટા દાખલા નથી પૂછાતા, યાની કે સહગુણક નો સંબંધ ચેક કરવા વાળા જે લાંબા દાખલા છે એ તમારે કરવાની જરૂર ના પડે. હજી દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મની જો વાત કરીએ તો અહીંયા ચાર ગુણનો કોઈ દાખલો નથી પૂછાતો, એનો મતલબ જે રકમવાળા સમીકરણો બનાવીને ઉકેલવા વાળા જે મોટા દાખલાઓ છે ને એની જરૂર નહીં પડે. અને હા, આના દરેક ચેપ્ટર વાઇઝ કયા પ્રશ્નો કરવાના કયા દાખલા નહીં કરવાના એની જો પરફેક્ટ માહિતી જોતી હોય તો ઇન્સ્ટાગ્રામની અંદર જાઓ, આપણા ક્લાસીસનું ઇન્સ્ટાગ્રામ પેજ છે અને એની અંદર દરેક ચેપ્ટરના મેં વિડીયો બનાવેલા છે. તો એક ચેપ્ટરની અંદર બે અઢી મિનિટ અગર ગણીને ચાલો તો ઓલ ઓવર ચૌદ ચેપ્ટર છે. મતલબ જો તમે અડધો પોણો કલાક લઈને બેસી જાઓ ને તો આખી ચોપડીમાંથી નક્કી થઈ જશે કે શું વસ્તુ કરવા જેવી છે અને શું નથી. બટ છતાં અહીંયા જોઈ લો મોટું મોટું. હજી દ્વિઘાત સમીકરણની અંદર જો વાત કરીએ તો જુઓ, ઓલ ઓવર જોવા જઈએ તો અહીંયા તમે કશું ના કરો તો બી ચાલી જશે, મતલબ મોટા દાખલા નહીં કરવાના. કોઈ થશે એક પૂછાય છે તો ભાઈ કેટલા લખવાના છે, આઠ પૂછાશે, એમાંથી લખવાના તો પાંચ છે ને, તો એની બી જરૂર નહીં પડે. સમાંતર શ્રેણીની વાત કરીએ તો હું માનું છું કે એમાંય જો અઘરું લાગે તો મોટા દાખલા કરવાની જરૂર નથી. રીઝન, કારણ કે આપણી પાસે આઠમાંથી પાંચ જ લખવાના છે. હજી વાત કરી ત્રિકોણમિતિની, ત્રિકોણની અંદર તો માત્ર પ્રમેય કરી લેવાનો, પ્રમેય સિવાય આ ચેપ્ટરમાંથી કંઈ જ કરવાની જરૂર નથી. છ પોઈન્ટ એક પ્રમેય. હજી થોડેક ટોપ લેવલના વિદ્યાર્થી હોય તો અન્ય થોડી તૈયારી કરી લેવી જોઈએ. અને જો આ બંને ઉપર રિસ્ક ન લીધું હોય થોડું તો તમે આનીમાંથી માત્ર પ્રમેય કરીને જશો. હવે કોઈ થાય સાહેબ પ્રમેય ના પૂછે તો કશો વાંધો નહીં, આ બે બે નહીં લખવાના, બાકીના લખવાના. બાકી છઠ્ઠા ચેપ્ટર વિશે કોઈ ભોડાકૂટ કરવાની આવતી નથી. યામ ભૂમિતિ, જો યામ ભૂમિતિ એના બે ચેપ્ટર એવા છે કે બે માંથી કોઈ એક કરી લો ને તો તમારો બેડો પાર થઈ જશે. કોઈને લાગે છે કે સાહેબ ચેપ્ટર સાત અઘરું લાગે છે તો આ કરજો, કોઈને લાગે કે નહીં સાહેબ એ થઈ જશે, બંને અધકચરા કર્યા તો ડખો થશે, કારણ કે જે આમાં તમે છોડ્યા છે એ જ પૂછાય ને આમાં જે છોડ્યા છે એ પૂછાશે તો તકલીફ થઈ જશે. માટે બંનેમાંથી કોઈ એક ચકાચક આવડવું જોઈએ. હજી આગળ વાત કરીએ ત્રિકોણમિતિ, તો મોટા દાખલા કરવાની જરૂર નહીં પડે, કારણ કે બે માર્ક્સનો દાખલો બે માર્ક્સની ઓકાતમાં પૂછાય, એટલે બહુ બધા મોટા દાખલાઓ કરવાની જરૂર નહીં. આપણા આઈએમપી વિડીયોની સિરીઝ ખાસ જોઈ લેજો, મેં પીડીએફ આપેલી છે, એ બી ડાઉનલોડ કરી અને ખાસ સમજી લેજો. એના સિવાય ત્રિકોણમિતિના ઉપયોગો જોઈ લો, બહુ મોટા દાખલાઓ આપેલા છે, બે માર્ક્સના ખાલી પાંચ દાખલા છે આપણી બુકમાં, એ પાંચ દાખલા કરી લેશો એટલે કામ થઈ જશે. આઈએમપી દાખલાઓની પીડીએફ છે, આઈએમપીનો સ્પેશિયલ વીડિયો આપેલો છે, જોઈ લો, તો ડિસ્ક્રિપ્શનની અંદર બી મળી જશે. વર્તુળ સંબંધી તમને ઓલરેડી સમજાવી દીધું. પછી વર્તુળ, અચ્છા વર્તુળની વાત, વર્તુળ સંબંધી ક્ષેત્રફળ જોઈ લો. કોઈ પણ જાતનો મોટો દાખલો કરવાની જરૂર નહીં, માત્ર ને માત્ર તમે જોડકા આની અંદર પૂછાય છે એ જોડકા માટે સૂત્રો કમ્પ્લીટ કરી લો એટલે બેડો પાર. હજી પૃષ્ઠફળ અને ઘનફળ, મોટા દાખલાઓ ઘણા બધા વિદ્યાર્થીઓને પરેશાન કરે છે. પહેલા સ્વાધ્યાયનો પહેલો અને બીજા સ્વાધ્યાયનો પહેલો, આ ખાસ પૂછાય છે. અન્ય થોડા નાના દાખલાઓ તમે જોઈ લેજો તો પણ તમને ફાયદો થઈ જશે. હજી આંકડા શાસ્ત્રની જો વાત કરીએ તો દોસ્ત એમાં રિસ્ક ન લેવાય. અહીંયા રિસ્ક હે તો ઇસ્ક હે એવું નહીં, અહીંયા ઇસ્ક બિસ્ક નહીં, હરખી માર્ક તૈયારી કરી માર્ક્સ લાવવાના છે. એટલે આંકડા શાસ્ત્ર કમ્પ્લીટ કરવાનું છે અને સંભાવના પણ કમ્પ્લીટ કરવાનું છે. તો આ જ્યાં જ્યાં મેં લાલ લીટીઓ મારી છે ત્યાં તમે થોડીક મજૂરી ઓછી કરી શકો અને તમે ઓછી મહેનતે બહુ જ એન્ડ પોઈન્ટ ઉપર આપણે છીએ ત્યારે સારું રિઝલ્ટ આરામથી લાવી શકો. આવા જ વીડિયો માટે ફોલો જરૂર કરી દેજો અને હા, મળીએ નવા વિડીયોમાં. Bye, thank you.